नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રી સવાસો ગોળ કડવા પાટીદાર પ્રગતિ મંડળ કપડવંજ બાયડ તેજસ્વી તારલા વિદ્યાર્થીઓને ભવ્ય સન્માન કાર્યક્રમ. શ્રી સવાસો ગોળ કડવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા કાર્યક્રમ ચોયલા મુકામે સમાજવાડીમાં યોજાઈ ગયો.
વાસણની વતની છે અને એને ધોરણ દસમાં બાણું પોઈન્ટ છાસઠ પર્સન્ટેજ મેળવ્યા છે.
જે કાર્યક્રમ અંતર્ગત નરસિંહપુરના વતની શૈલેષભાઈ પટેલ, સિનિયર સિવિલ જજ બોરકદના અધ્યક્ષસ્થાને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી.
માતા પિતા પણ હાજર છે. ખૂબ આનંદની વાત છે. અને છોકરાઓમાં પ્રથમ ક્રમ જેને મેળવ્યો હોય એને જ આપણે પ્રોત્સાહિત કરતા હતા.
તેમજ સમાજના એના વિતરણના દાતા રોહિતભાઈ કે પટેલ, અમિયાપુરના વતની અને હાલ અમદાવાદ મણિનગર મુકામે રાજ એજ્યુકેશન એકેડમીના પ્રોપરાઇટર તરફથી મોમેન્ટો અને ફોલ્ડર ફાઇલ અર્પણ કરવામાં આવી.
છોકરાઓને પણ ઇનામ મળશે અને એકથી ત્રણ ક્રમવાળી આપણી દીકરીઓને પણ ઇનામ મળશે.
તેમજ જસવંતભાઈ C Patel, Uma electrics and machinery થવાદના વતની અને હાલ કપડવંજ, તેમના તરફથી મેડલ અર્પણ કરવામાં આવ્યો. સમાજના તમામ હોદ્દેદારો, કારોબારી સભ્યો તથા સલાહકાર સમિતિના સભ્યો દ્વારા તમામ તેજસ્વી તારલાઓને સન્માનપત્ર સાથે મોમેન્ટો, ફાઇલ તથા મેડલ અર્પણ કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પરેશભાઈ એસ પટેલ, પરેશભાઈ આર પટેલ સહમંત્રી તથા બાબુભાઈ ડી પટેલ સહમંત્રી, બાબુભાઈ એસ પટેલ ખજાનચી, કાંતિભાઈ પટેલ સ્થાનિક ઓડિટર, બાબુભાઈ એ પટેલ કાર્યાલય મંત્રી, મહેશભાઈ એ પટેલ, હિતેશભાઈ કે પટેલ, હર્ષદભાઈ પટેલ, નિખિલભાઈ પટેલ, સુભાષભાઈ પટેલ, અંકિતભાઈ પટેલ વગેરે સભ્યોએ મદદરૂપ થઈ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. તેમજ ફોટોગ્રાફી તુષારભાઈ પટેલ તરફથી કરવામાં આવી હતી. સમાજના પ્રમુખ શ્રી રસિકભાઈ બી પટેલ, અધ્યક્ષ વસંતભાઈ પી પટેલ, ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ બી પટેલ તથા અન્ય હોદ્દેદારોએ તમામ તેજસ્વી તારલાઓને પ્રત્યક્ષ હાજરી આપવા બદલ ખુશી વ્યક્ત કરી તેમજ ભવિષ્યમાં ઉજ્જવળ તકો મેળવી પોતાના કુટુંબને તથા સમાજને મદદરૂપ થવા આહ્વાન કર્યું હતું. કાર્યક્રમના અંતે મંત્રી શૈલેષભાઈ વકીલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. અહેવાલ તુષાર પટેલ, તેલનાર, G P M C News twenty four by seven live.